જય માતાજી મિત્રો, તો આજે તમારા માટે વિડીયો લઈને આવ્યો હું સ્પેશિયલ કે ફેસબુકમાંથી અર્નિંગ કઈ રીતના થાય એના માટેનો સ્પેશિયલ. કારણ કે એક આપણે પોસ્ટ મૂકી હતી અગાઉ, એમાં કોમેન્ટ આવી હતી કે એક વિડીયો બનાવી નાખો, એટલા માટે આપણે ખાસ વિડીયો બનાવી છે કે ફેસબુકમાંથી income કઈ રીત થાય. તો ફેસબુકમાં એવું કંઈ ખાસ છે નહીં. મેં ખાલી એક મહિનો મહેનત કરી, એક મહિનાની અંદર મને કન્ટેન્ટ મોનિટાઇઝેશન મળી ગયું હતું, બરાબર. તો સૌથી પહેલી પ્રોસેસ શું કરવી? તો કે તમારું અકાઉન્ટ ફેસબુકનું હોય, જો આ નજીક લાવો, આમાં બતાવો, હું
તો આ રીતનું હોય ને તો તમારે કઈ રીતનું કરવાનું?
સ્ક્રીનશોટ મૂકી દઈશ. આ રીતનું અકાઉન્ટ હોય ને તો એને આપણે પ્રોફેશનલ ડેશબોર્ડમાં કન્વર્ટ કરવું પડે. પ્રોફેશનલ ડેશબોર્ડમાં આ રીત
આ રીતનું પ્રોફેશનલ ડેશબોર્ડમાં કન્વર્ટ કરવાનું પહેલાં તો.
એટલે આ રીતનું પ્રોફેશનલ ડેશબોર્ડ થઈ જાય. જો આ રીતનું કરવું હોય તો કઈ રીત કરવું? તો સાદું સિમ્પલ, આપણે ફેસબુક ખોલ નાખો, બરાબર. ફેસબુક ખોલી અને આ પ્રોફાઇલમાં જઈ અને આ ત્રણ ડોટ છે ને, આ ત્રણ ડોટ ઉપર અડો ને એટલે અહીંયા તરત જ આવી જાય ટર્ન ઓન પ્રોફેશનલ મોડ. આમાં જઈને ઓન કરી નાખો એટલે તમારું અકાઉન્ટ રહ્યું નહીં, આ પ્રોફેશનલ આવી રીત કરશો એટલે તરત પ્રોફેશનલ અકાઉન્ટમાં થઈ જશે. આ પહેલી પ્રોસેસ છે. પ્રોફેશનલ ડેશબોર્ડ થઈ જાય એટલે પછી તમારે કંઈ કરવાનું નથી. ડેલી ખાલી ને ખાલી 4-5 પોસ્ટો કરો, રીલ્સ નાખી દો. રીલ્સ જો કે મ્યુઝિક વાળી રીલ્સ ઓછી નાખજો, નકર કન્ટેન્ટ મોનિટાઈઝ થવામાં વાર લાગશે, બરાબર. કારણ કે કોપીરાઇટ આવવાનો ખતરો રહે, એના હિસાબે ડેલી 4 થી 5 પોસ્ટો કરો, સ્ટોરી ચડાવો. હવે તમને હું અત્યારે પછી હે ને આ વિડીયોમાં હું મારો ઇન્કમનો સ્ક્રીનશોટ નાખી દઈશ, બરાબર.
આ જો મેં એક ફોટો અપલોડ કર્યો તો એમાંથી મળ્યા છે, જોઈ લેજો.
ખાલી એવું નથી કે વિડીયો બનાવો તો જ ઇન્કમ આવે, બરાબર. સ્ટોરીમાં ઇન્કમ આવે છે, ફોટોસમાં ઇન્કમ આવે છે, ટેક્સ્ટ તમે જે લખો એમાં ઇન્કમ મળે છે. તો એવું નહીં કે વિડીયો બનાવવો જરૂરી. વિડીયો બનાવવાનો મતલબ એવો કે વિડીયોમાં રીચ વધારે મળે એટલે તમારા ફોલોવર વધે, એના હિસાબે. બાકી વિડીયોમાં એવા કંઈ ખાસા પૈસા મળતા નથી. ખાસ તો સ્ટોરી ને પૈસા, સ્ટોરી અને ફોટામાં વધારે પડતા મળે છે. તો હું તો કહું ડેલી આપણે સોશિયલ મીડિયા વાપરી છીએ તો ફોટો અપલોડ કરીને આપણને જો મહિને કદાચ 1000 રૂપિયા મળે તો આપણા રિચાર્જનો કે એનો ખર્ચો નીકળી જાય. તો હું તો એમ કહું કે આ ચાલુ કરવું જોઈએ, કારણ કે કન્ટેન્ટ મોનિટાઇઝેશન તમે પ્રોફેશનલ ડેશબોર્ડ કરશો ને એટલે અમુકને લોક વાળું હોય છે, તો લોક વાળું હોય ને તો એને લોક ખુલે પછી મળે, બાકી લોક ખુલી ગયો હોય, મેન કન્ટેન્ટ મોનિટાઇઝેશન છે. કન્ટેન્ટ મોનિટાઇઝેશન તમને મળે પછી તમારે ઇન્કમ ચાલુ થાય. પછી ઇન્કમ મોનિટાઇઝેશન મળી જાય એટલે પે આઉટમાં આપણે આખી અકાઉન્ટ, બેંક અકાઉન્ટની ડિટેલ નાખવાની આવે. એ તો હું પછી તમને બીજા વિડીયોમાં, તમને આ અત્યારે પ્રોસેસ ચાલુ કરી દો એવું લાગશે પે આઉટનો અલગ વિડીયો આપણે બનાવશું, બરાબર. પણ અત્યારે હું તો એવું કહું, ડેલી તમે ફેસબુક વાપરતા હોય ને તો ડેલીની 4 થી 5 પોસ્ટો કરવાનું ચાલુ કરી દો.
એટલે પહેલા તો ખાસ તમારા ફેસબુકને હજી તમને હું એકવાર દેખાડી દઉં ને હજી હું એકવાર એવું લાગશે શરૂઆતમાં તમને હું દેખાડી દઈશ. તમારું અકાઉન્ટ જો આ રીતના હોય તો આને પ્રોફેશનલ ડેશબોર્ડમાં કન્વર્ટ કરવું જરૂરી છે. તો પ્રોફેશનલ ડેશબોર્ડમાં કન્વર્ટ કરવામાં ફેસબુક ખોલી નાખવાનું, આપણા પ્રોફાઇલમાં જવાનું અને આ ત્રણ ડોટ ઉપર આપવાનું. ત્રણ ડોટ ઉપર અહીંયા લખેલું હોય છે ટર્ન ઓફ પ્રોફેશનલ મોડ. આમાં જઈ અને પ્રોફેશનલ ડેશબોર્ડ ઓન કરી નાખવાનું. પછી તમે પ્રોફાઇલ ખોલશો એટલે નીચે તમારે અમુક ટાર્ગેટ આવશે, 7 રીલ્સો બનાવો, 7 નવા ફ્રેન્ડ બનાવો, એ બધું કમ્પ્લીટ કરો. આગળ ગમે અચકાવો તો તમે તાર મને મેસેજ કરો, હું તમને પર્સનલી વોટ્સઅપ નંબર આપીશ. એવું લાગશે તો વોટ્સઅપમાં આપણે ચર્ચા કરશું. પણ આ કરો, આપણે માહિતી માટે જ વિડીયો બનાવ્યો.
ખાસ જો તમારી ઇન્કમ કન્ટેન્ટ મોનિટાઇઝેશન મળશે પછી જ ચાલુ થાય છે, બરાબર? પણ કન્ટેન્ટ મોનિટાઇઝેશન મેળવવા માટે મહિનો દોઢ મહિનો મહેનત કરવી પડે. મહિનાના એન્ડિંગના ટાઈમમાં કન્ટેન્ટ મોનિટાઇઝેશન મળે. માનો કે આ સપ્ટેમ્બર મહિનો હાલે છે તો એની 28, 29, 30 તારીખના આડે ગાળે મળી જવાનું હોય તો મળી જાય, નકર પછી ઓલા મહિનાની એન્ડિંગમાં મળે. તો મહેનત નહીં મૂકવાની, કન્ટિન્યુ 4-5 પોસ્ટો કરવાની ચાલુ કરી દો, સ્ટોરી મૂકો ફેસબુકમાં, એટલે કન્ટેન્ટ મોનિટાઇઝેશન 100% તમને મળી જાય છે. બાકી ડાયરેક્ટ તો નહીં મળે. મેં એક મહિનો મહેનત કરી હતી, એક મહિના મારે 1 લાખ પ્લસ વ્યૂ ગયા હતા, મને એક જ મહિનામાં કન્ટેન્ટ મોનિટાઇઝેશન મળી ગયું હતું. તો મહેનત મૂકતા નહીં એટલે કન્ટેન્ટ મોનિટાઇઝેશન મળી જાય છે.
આપણા મિત્રનું અકાઉન્ટ છે, એમાં જો આ પ્રોફેશનલ ડેશબોર્ડમાં જઈ પછી આપણે આ મોનિટાઇઝેશનમાં જવાનું. અહીં ઉપર આ મોનિટાઇઝેશન, આ મોનિટાઇઝેશન જો આમાં આવી છે, આ કન્ટેન્ટ મોનિટાઇઝેશન આ રહ્યું ને, હજી not at available છે. આ ખુલી જાય, આ કણ ઉપર આવી જાય એટલે તમારી ઇન્કમ ચાલુ થાય છે, બરાબર? ભાઈને જો લોક ખુલી ગયેલો છે એટલે આમને ટૂંક સમયમાં કન્ટેન્ટ મોનિટાઇઝેશન મળી જાય.
હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ને આપણો યુટ્યુબમાં ચેનલ છે Sanju Thakor Vlog, તો અહીંયા પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ક્યાં પણ અચકાવો તો તમારા ભાઈને તમ તાર મેસેજ કરજો, આપણે મદદ કરશું ગમે ત્યારે, એની ટાઈમ. Thank you.